Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કપડવંજના ગ્રામ્ય વિસ્તારમાંથી અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓની બસમાં દયનીય હાલતના વિડીયો સામે આવ્યા. કપડવંજમાં અભ્યાસ માટે આવતા બનાના મુવાડા, અઘરાજીના મુવાડા અને રમોસડી ગામમાંથી એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ આવે છે, જેમાં બસમાં ભારે તકલીફ સહન કરી મુસાફરી કરી રહ્યાના આક્ષેપ ગામના જાગૃત નાગરિકે ઉઠાવ્યા. બસ નાની હોવાથી વિદ્યાર્થીઓ કેટલીક વખત બસમાં આવી ન શકતા અભ્યાસથી વંચિત રહેતા હોવાની માહિતી સામે આવી. વારંવાર રજૂઆત કરવા છતાં એસટી વિભાગના ઉચ્ચ અધિકારીઓ કોઈ નક્કર કાર્યવાહી ન કરતા હોવાનો બળાપો ઠાલવ્યો. શું આ રીતે ભણશે ગુજરાત? શું આ સમસ્યાનું ઝડપી નિરાકરણ આવશે કે નહીં તે જોવાનું રહ્યું.
જી, આપનું નામ?
મારું નામ વિનોદભાઈ સોલંકી છે. મારા પત્ની અત્યારે હાલ અઘરાજી ગ્રામ પંચાયત સરપંચશ્રી તરીકે છે. મારી સમસ્યા એવી છે કે કપડવંજથી રમોસરી સુધી મેં બસ ચાલુ કરેલ હતી. જે તે ટાઈમે મેં લેટર પેડમાં લખ્યું કે કપડવંજથી રમોસરીનો રૂટ હતો, એ લોકોએ મને જાણ કર્યા સિવાય અત્યારે હાલ બનાના મોવાડા રૂટ કરી દીધો છે. બનાના મોડા રૂટ કરવાથી બનાના મોડાના વિદ્યાર્થીઓ વધારે હોવાથી મારા બાળકો બસમાં આવી શકતા નહીં. લખાભગત આવતા તો બસ પૂરેપૂરી ભરાઈ જશે. એના અનુસંધાનમાં આજે એક મેં વિડીયો પણ બનાવીને વાયરલ કરેલ છે. બીજો નંબર એવો છે કે મારી માગણી એવી છે કે ભાઈ, મને રમોસરી નવ ને પિસ્તાલીસે રમોસરી બસ પહોંચી જવી જોઈએ અને સાંજના પાંચ ને વીસે બસ સ્ટેન્ડથી બસ ઉપડી જવી જોઈએ અને રમોસરી રૂટ ઉપર જવી જોઈએ. મારી માગણી આટલી છે કે ભાઈ, મારો જે જૂનો રૂટ હતો કે ભાઈ રમોસરી સુધી જ જાય, રમોસરીથી મારા ગામ સુધીના એકસો પચાસ બાળકો છે. બાળકોની સંખ્યા મારા બસ મારા ગામના બસના વિદ્યાર્થીઓની થઈ જાય છે. જેથી કરીને મારી આ માગણી છે સાહેબ છે ને કે ભાઈ, તમે મારો જે જૂનો રૂટ હતો એ મુજબનો રૂટ કરી આપવા માટે મહેરબાની કરશો જી.
આ બાબતના જાણ કરી છે કોઈને?
આ બાબતમાં મેં મૌખિક જાણ કરી હતી સાહેબને, ટેલિફોનિક વાત થઈ હતી. સાહેબે મને એવું કીધું કે મહિનો રાજો, પણ આવું તો મેં ગયા વર્ષે તો લેટર પેડમાં લખીને આપ્યું હતું, તો પણ રૂટ ચેન્જ કરવામાં નહીં આવ્યો. એ લોકો બનાના મોડાથી દર વખતે કરે છે, પણ બનાના મોડા કરે તો મારા વિદ્યાર્થીઓને ખૂબ મોટી મુશ્કેલી પડે કે એમાંય પાછી બાળાઓ રહી જાય છે, છોકરીઓ છે બધી, અને છોકરીઓને આજે છોકરી એટલે છોકરીઓનું ધ્યાન રાખવું જોઈએ, તો છોકરીઓ રસ્તામાં રહે રાતે છ અને રિટર્નમાં બસ જે છ વાગે, ઘણીવાર તો છ વાગે છૂટ્યા પછી છ વાગ્યા સુધી બસ નહીં આવતી. તો એના માટે મારી બાળકો મને ઘરેથી બબ્બે ફોન કરી કે સરપંચ સાહેબ, હજુ સુધી બસ કેમ નહીં? તો હું વારંવાર બસ સ્ટેન્ડમાં ફોન કરું, બસ સ્ટેન્ડમાંથી બસ નીકળી ગઈ છે, નીકળી ગઈ છે, આવા જ જવાબો વારંવાર આપવામાં આવે છે. મને ગેરવાજબી જવાબ જ મળે છે. છોકરાઓ ટાઈમે પહોંચી શકતા નહીં. મારી માગણી એવી છે કે નવ ને પિસ્તાલીસે રમોસરી ગામે બસ પહોંચી જવી જોઈએ અને પાંચ ને વીસે પાછી રિટર્ન બસ સ્ટેન્ડથી નીકળી જવી જોઈએ. એ રાબેતા મુજબનો રૂટ કાઢી આપવા માટે મહેરબાની કરશો જી સાહેબ, આ વિનંતી કરું છું.